Good morning guys, very good morning. મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. ગુડ મોર્નિંગ બેટુ, જય માતાજી. ગુડ મોર્નિંગ સુધુ. જો, good morning Pooja, good morning mummy. આવી ગયા તમે ઘેર? આજ પાછા બેસણામ જાઓ હો? અમને લઈ જાઓ ને. જાઓ પૂજા. આરતી તો આવી નહીં તો શું કરીશું? હજુ તો આવી નહીં. ફોન કર, ના આવવાની તો આપણે જઈએ પછી. જો મમ્મી તો અહીંયા બ્લોગ જોવો હ.
સાણંદનો બ્લોગ જોઉં જલેબી વાળો. તો ગાઈસ, એ તો મમ્મી નાસ્તો કરવા બેસી ગઈ છે.
તો શાક કાપવા બેસી ગઈ, મમ્મી નહીં લઈ જતા એટલે શું કરું?
આરોહી.
અલ્યા, તો ફોન કેમ ના કર્યો? તો ગાઈસ, આરતી મેડમ આવી ગયા હવાર હવારમાં. અલ્લે મારા ખુચું, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. હસી હસી માં છોડી. શું તો કોણ આવ્યું?
લે લે લે, આ તો નાખી
કોણ આવ્યું? આ જો, કાલ તો બહુ હેરાન કર્યા, બહુ રોઈ. હે ખુશી?
ખુશી, ખુશી. ઓ માર દીકરો આયો, માર સોનું આયો, માર સોનું આયો. માર સોનું, તું તને શું થયું?
પિયા ને કાકી આવી બેટા. અલ્લા વાલો કુજો દીકરો વાલો આઈ આઈ. અલે અલે જો.
હાય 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 મોટી મમ્મી, હાય મોટી મમ્મી, હાય.
આ જો, ખુશી ખુશી કરે હ. આ જો, મમ્મી પરાઠા બનાવી દીધા. હા મમ્મી, શેના પરાઠા બનાવ્યા તમે?
મીઠા મરચા વાળા.
મેઠું જ પતી ગયું હ.
સાદા લોટમાં કોરસિયામાં વણી અને મરચું મીઠું નાખીને હલાવીને પછી એને રોલ કરીને વણીને પછી બનાવે, મસ્ત લાગે.
બે જ બનાયા?
તાર ખાવાનું?
ભૂખ લાગી મને. ખુશી, આ ખુશી ટકી, અમારી ટકી.
દહીંની જોડે ખાવાની બહુ મજા આવે. ભરાઈ જાય આપણે શું ખાવાનું?
કોણ આવ્યું આરોહી? ખુશી આવી. જો, ખુશી ઊંધી થઈ ગઈ જો.
માર બાપી ઊંધી થઈ ગઈ. દીકરો, મારો નાનો નાનો દીકરો શું કરે છે?
જો ગાઈસ, આ એક 150 રૂપિયાની ચણિયા ચોળી બધાય. આમાં નાની આરોહી હતી ને ત્યારે હું લાવી હતી પેલું જન્માષ્ટમીમાં, 150 રૂપિયાની ગાઈસ. કેટલી મસ્ત છે બ્લાઉઝ પીસ, દુપટ્ટો. દુપટ્ટો તો આતિશી લઈને જ નહીં આયા.
ખુશી.
અહીં નાસ્તો કરી લીધો ગાઈસ. હવે જમવાનું બનાવને એટલી આળસ આવે ને પૂજાબેન.
ખુશી ખુશી.
ખુશી મારી જમકુડી.
આ તો મારો કાનાનો.
ગાઈસ, મમ્મી તો હેડે અમને મૂકીને, અમને નહીં લઈ જતા.
ત્યાં બધાને શું કામ છે? ઘરે કામ સેલિબ્રેશન.
બે જણા.
આ બે જણા જો.
આ જો બે જણા. કેમ ભાઈ? જો ગાઈસ, બાળકો તો આવી ગયા મમ્મીને લેવા. એ જાય મેહોણા. હું નહીં આવતી.
નહીં એ થાય.
ગાઈસ, મમ્મી તો હેડ્યા.
પકડ, આ બાજુ આય. આ જારે.
વાંધો નહીં, જાઓ ને.
પતાઈ લેજો, ખાઈને માતાજીને ભાડું ધરાઈ દેજો. હો, ધ્યાન રાખજો
બાદા બૂમો પાડે, હેડ હેડ કરતો ને એવું કે.
છોકરાઓને જ્યારે ના જાય ના પડે ને ધ્યાન રાખજો.
જય માતાજી.
હા, જય માતાજી.
હાય ગાઈસ, જો અહીંયા તો ખુશી સુઈ ગઈ છે, અહીંયા આરોહી ફોન જોવે છે અને અહીંયા તો રશ્મિબેન વાસણ ઘસવા બેસી ગયા છે.
આ તો જો ઢગલો વાર લઈને બેસી.
જે દાડે ઓછા હોય. અને આરતી ભાભી રોટલી કરે છે. આરતી ભાભી, આમ તો જુઓ.
ધરાવો. એના ઘરે ભાણું ધરાવે ને અમારે અહીંયા બી રોજ માતાજીને ખવડાવવાનું જે બી ખાઈએ. ચલો ખાઈ લો. તારા નહીં?
ભૂખ નહીં.
તારા?
જગ્યા ના આપણે તો
ગાઈસ, અમે તો જમી લીધું. હવે ખાધા પછી વોટરમેલન.
સ્વીટ ડિશ છે.
બસ.
ખાઈએ ખાઈએ.
હજુ પૂજાને ખાવાનું બાકી હે. મેં આરતી અને ધવલે જમી લીધું. આમાં ખુશી તો અહીંયા ઊંઘી જ છે. હા.
દેરાણી જેઠાણી ખાઈ.
હા, ક્યાં જવાનું આપણે?
એક્ટિવા ચલાવો પછી બહાર જઈએ.
તો ચલાવવાની એક્ટિવા? ગાઈસ, આને આવડે, આને તો બાઈકે આવડે, પણ ભૂલી ગઈ. હમણાં ચલાવ્યું નહીં ને એટલે બહુ ટાઈમ થઈ ગયો એને ચલાવ્યો.
એટલે ભૂલી ગઈ.
પ્રેગ્નન્સી એમ નહીં ચલાવ.
શીખવાની છે.
હું રિક્ષા પહેલા મારા પપ્પાની ચલાવતી હતી, હવે તો
પછી તમારા ભાઈ જરૂરની ખાલી રિક્ષા આપી દેજો કઈ.
હું જ કહું ને કે હું કે મારે તો ગાડી શીખવી કઈ બી થાય. ગાઈસ, પૂજા તો નાવા જાય હ. હજુ એ છોકરાઓને તૈયાર કર્યા, હવે ખાવા પીવા પતી ગયું.
વોટરમેલન ખાવું હોય તો આવો.
હમણાં ડકી આવે એટલે જઈએ આપણે એક્ટિવા શીખવાડ્યા. છોકરાઓને ફ્રેશ કરીને છોકરાઓ ત્યાં રમશે મસ્ત મેદાન હા ને એટલે બે હાજર નહીં તો ગાર્ડનમાં લઈ જઈશું એ લોકો. શું કરો બે? આવો કામ પતી ગયું? આ
ખુશીનું ડેકોરેશન કરવાનું.
જો ગાઈસ, અમારી ખુશી આજ 4 મહિનાની થઈ ગઈ, એટલે અમે નવરાત્રીનું ડેકોરેશન કરીશું.
4 મંથ.
એને ચણિયા ચોળીને એવું પહેરાવી, એના માટે ચાદર પાથરી દીધી.
જો અમાર પ્રિશા નામ રાખવાનું હતું.
પૂજા. આ છોકરાઓ જો અહીંયા. આરોહી, એ શું આપો મને, આપો. શું લીધું? આ હાલ નવડાય ને જો આખી ટી શર્ટ ભીની કરી તરબૂચ ખાઈ. જો આટલું બનાવ્યું હજુ તો.
નો સુધી.
હવે ત્રિશુલ બન હ દુર્ગામાનું ફેસ બનાવીએ માતા. ઓ કાંડ કિયા એ ઇસને.
આપકી ભતીજી ને ત્રિશુલ બિગાડ દિયા.
સુધુ, આ શું કર્યું તે? શું કર્યું? એટલો વિચિત્ર છોકરો હે ને ગાઈસ આ.
અહીંયા આમ કરતો ને.
હા.
સાહેબ આમાં.
હાસ તો ગોળ કર ને ચંદ્ર, અડધો ચંદ્ર. ખુશી, સુધુ શું કરે? અરે જાતો બોલાય તો સુધુ ના, સુધુન બોલાવતે જા જલ્દી. શું આવ્યું? શું આવ્યું સુધુ? હાપુ આવી ગયું? ઓ બાપા રે, ચમચી હા પૂજાઈને હાથમાં લઈ લેજે જલ્દી, નહીં તો બીજી વાર આપણું મહેનત પાણીમાં નાખશે આ ભાઈ તો. એ નહીં ચાલવું હોય, બેજો. સુધુ ખુશી બોલાવા. ખુશી. ફિલહાલ ડેકોરેશન કમ્પ્લીટ થઈ ગયું આટલું. હવે અમે ખુશીબેનને રેડી કરશું. તો આ રીતના કર્યું કંઈ 4 મહિનાનું. જો ગાઈસ, પૂજા અહીંયા ખુશીબેનને રેડી કરે હ ચોલી પહેરાઈને. આ આરોહીની ચણિયા ચોળી હવે ખુશી પહેરશે. અને આ બે જણ તો જો શું લેવું
લે બાંધતો.
કંકુથી કરી દઉં. ફિલહાલ ડેકોરેશન કમ્પ્લીટ થઈ ગયું. આમાં ખુશીબેન રેડી થઈ ગયા. હેપી 4 મંથ બેટા. જો આ એનો સેટ. <laughs> ખુશુ, એ ખુશુ. જો ગાઈસ, કંઈક આવું ડેકોરેશન કર્યું. હવે નાની ત્યાં સુધી થોડી મોટી થશે તો મસ્ત થશે ભાઈ. જો ખુશુ, ઓ my ડીંગુ. આ જો અહીંયા મમ્મી ફોટા પડવાનું ચાલુ વેલણ લઈને. હું તો ઊંઘીને ઉઠી ગઈ,
વિનાયક દાદા આવો મારા લાલા.
મમ્મી આવી ગયા.
ઉઠીને તરત પેલા મોઢું ધોવાનું હોય.
મારો છોકરો ક્યાં ગયો?
માણ કરીને હારી ઊંઘા દે તો મને ઉઠાડી દીધી.
મારી ખુશી ક્યાં ગઈ?
જો ગાઈસ, મારા જેઠાણીને બહુ નીંદર આવતી.
ખુશી દાદી ક્યાં ગઈ હતી?
પણ મારા મમ્મી સાસુ એ છે ને એમને ઉઠાડી દીધા છે. હે દાદી ક્યાં ગઈ હતી? અને મારા નણંદબા મારા સાસુમાની સેવા કરે છે. એમની લાડલી બેટી બનવાની તૈયારીમાં છે. જો કે એ જ પહેલેથી.
તો તારા ચાલવી જોઈએ લાડલી વહુ બનવા માટે.
ના, હું તો હું જ. હું બહુ નંબર 1 હતી પેલા, પણ તમે પેલા લગ્ન કરી લીધા. ઉતાવળ તો પેલા મોટા નતા ને તો નાના નતા.
એ તો તમારા હગાઈથી પણ લગન તો પહેલા અમારા થયા.
શું ફાયદો? શોર્ટકટમાં લગ્ન કરી લીધા. મોટી મમ્મી.
એ બધા એવું ના કહે કે ને એનો પૈણી ગયો ને મોટો રહી ગયો, એના કરતા જો ભગવાને સારું કરે ને પેલા મોટાના જ કરી દીધા. શું કેવું? અમે તો ગયા, હવે એક્ટિવા શીખવા જઈએ આ બે જણને, પૂજાનંદ બેન ચલાવશે જ ને. સુધુ ક્યાં ગયો? શું બેટા સુધુ, ચલો બાય. ક્યાં જવાનું હો સુધુ? શું જવાનું હો? એ હેડો ફટાફટ,
પાણી બોટલ લેવી છે?
બરફ બહુ થઈ ગયો, ચાલશે પીતી ને હેના હાલ પાછા જઈશું. પૂજા તો એક્ટિવા લઈને ચલાવવા માંડી, ધીમે ધીમે શીખ હ. હજુ એને એટલું બધું આવડતું નહીં, પહેલા ચલાવતી હતી પણ ભૂલી જઈ. આરો ઊભી રહી અહીંયા. આ જો એની મમ્મી, જો આ જો ગાઈસ, ટલેટા આવડ્યું ખરી, નાનો તો નાનો પણ.
વળાવતા ના પડે.
આ જો આ બે તો માટીમાં રમવા માંડ્યા. આરતી બેન એક્ટિવા લઈ લીધી. એને ટર્ન ફાવે, એને ટર્નમાં વાંધો નહીં આવતો, જે રેસમાં જે ફાસ્ટ એકદમ આલ દે. એ સુધુ અહીંયા આય. ખાડામાં ના જવા દે પણ. આ જો આમ અહીંયાથી આમ રમ રમ વળે દે, આમ ગોળ કરી દેવા. ખાડામાં ના જવા દે એ બાજુ. હા અહીંથી આમ જો, આમ જો, અહીંયા અહીંયા આમ આમ ફરવ. હું આવ્યું આરો અહીંયા આય.
બસ હવે મને ચલાવવા દો.
જે જેવી રીતના ગોળ ઘુમાવા તારે એવી રીતના ગોળ ઘુમાવાની, એના ટર્નિંગમાં એકદમ પરફેક્ટ હજો.
પણ એમને આ ને બાઈક
આઈ જ્યા. આજો પાણી પીવાનું ચાલુ. બાટલો લઈ જતા તો પીધું નહીં. આરતીબેન, શું કરો? રાંધવાની તૈયારી. 7 વાગી ગયા, ફટાફટ રાંધો. 8 વાગે જ ખાવા વાળા જશે. ગોટુભાઈ કેટલા વાગે આવવાના?
કે જમવાનું બની જાય કે
ઘરે આવી ગયા એટલે?
ખબર નહીં. ના આયા નહીં હોય હજુ તો.
આને થોડુંક ખવડાવી લો ખુશીબેનને.
7:30. ખુશીબેન તો.
અમાર ગોટુભાઈ તો આવી ગયા આરતી લેવા. અહીં કપડાવાળામાં ખુશી હોઈ ગઈ. શું ગોટુભાઈ, આવી ગયા નોકરીથી?
થાકી જાવ, ઊંઘવાનું યાર.
ગાઈસ, આમને ઊંઘ જ આવે નકરી. જ્યારે જો ને ત્યારે ઊંઘવાની જ વાતો કરે. આના વાગ્યું, અમાર રસોઈ બની ગઈ. જો ખીચડી વઘારી, ગવારનું શાક, રોટલી આટલી પડી હ અને આટલી રોટલી આરતી બનાવી દેશે. મળીએ જમીએ ત્યારે. જમવાનું તો રેડી થઈ ગયું. પૂજાબેન તો બેહી ગયા આરોહી લઈ ખવડાવવા. તો જો મસ્ત વઘારેલી ખીચડી, ગવારનું શાક, રોટલી પડ્યું શાક. સુધી ચાલ જમવા. ચલો ગોટુભાઈ જમવા.
બસ જમી લઈએ, હાથ ધોઈ લઈએ.
આ તો એમના ભાઈબંધ જોડે વાત કરે હ. ચાલો જમવા.
ફોન ચાલુ હતો, ફોન ચાલુ.
મારો ફોન આપના રસની.
ક્યાં હતા ફોન? જો આ તો તારક મહેતા જોતા જોતા ખાશે. આરતી આવી ગઈ જમવા.
આટલી બાકી એટલે રાખ થાય પેલા. એ ત્યારે કરી દેવાનું.
ખાઈ નાખવાની મારે. આમ ઘરે જઈને વિડીયો કોલ કરવા ભૂલતા નહીં બે જણા.
બોલો.
મારે હાડી લેવાની હતી. અને તું ભાઈ મને
જો હું તો હોઈ જઈશ, એ બધું અલગ કહેવાનું. હું તો જઈશ તો પડે હોઈ જઈશ.
પણ મને તમે મૂકો કે કરો
એ તો જમીન બધું પડ્યું હો. વડાપાવ કરવાનું બાકી હો.
સેવિંગ મેકો.
ના, કબાટમાં.
ત્યાં લાવી તિજોરી યાર,
હાડી.
તો
લાવી દીધો.
હા, તો મને બતાવી દેજો તમે. નકર હું ફોન
નતર જઈને મેં થપ્પા કરીને ગોઠવીને જ મૂકી. તમને અંદર આર પાર દેખાવું હોય ને એમાંથી બતાવી દઈશ કે કેવું છે. તમે એમાંથી જોઈ લેજો.
એવી રીતે ખબર પડે.
કવર છે એટલે.
હા, કવરમાં મેં કીધું એ રીતના બતાવ તો ના ખબર પડે આમ ગોઠવી દે.
થપ્પો કરીને એકમાં તો એક મિસ જેવી 22ની સાડીઓ આવે.
કોઈ સાદી હોય ને એમ સારી પહેરાય અને ના ગમે ને તો છેવટે વ્હાઈટ બ્લાઉઝમાં, તો વ્હાઈટ બ્લાઉઝમાં આમની બ્લાઉઝ સાડી ના ગમે.
ચલો ગાઈસ, બાય બાય, આવજો.
અલે આવજો.
ટાટા ખુશી. ચલો ગોટુભાઈ, ગુડ નાઇટ.
તેજુ મામા આગળ, જય મામા આગળ.
જલ્દી આવી જજે હો.
હવે તેની બાપને જય મામા ને તેજુ મામા ગમવા મળ્યા.
દિવાળી બાજુ નથી નથી ભાઈ,
બોલો, આવો બે, હા, બે.
જયલા.
જયલાને રેવા દે ને.
એ નથી
ચાલો ચાલો, નહીં, આમ અંદર જાઓ.
કાકાને બોલાય, કાકા, કાકાને ટાટા કહી દે. બાય બાય બાય.
બાય.
વહેલા પધારજો. બાય ખુશુ,
ખુશી ટાટા.
ખુશી ટાટા. ચલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમારો વ્લોગ ગમે હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Good night, good night Poojaben. હવે કામ બામ કરીને હુઈ જઈએ વહેલા આજ તો.